નમસ્કાર મિત્રો, હું છું આપણે જગદીશ ઠાકોર છું. દેશી વ્લોગ ભૂલવાનું જોતા નહીં, આજ કંટ્રોલમાં જોતા રહેજો. દેખી લો, હું વ્લોગ દેશી વ્લોગ બતાવું. આ મારું ઘર છે, આટલું ઘર બની ગયું છે, કલર હો ગયા છે. આ છે રોમો પીર, બોલો કે રોમા પીર કી જય. આ મારું ડીજે રિમિક્સ ટેપ છે. એક નવું ગીત નીકળ્યું છે, ખબર છે તમને? પેલું કેડિયો કેડમાં સરિયો રાખી તે એરું બતાડું. હો, આજ જોઈ લો, એ કેડિયોમાં સરિયો અમે રે રાખીએ, મોટા બારે ઠાકોર અમે કહેવઈએ, મોટા બારે અમે કહેવઈએ, કેડિયોમાં સરિયો અમે રાખીએ. હો, જોઈ લો, આ એ ગીત નીકળી દેખી મેં ગાઈ લીધું હો, કોઈ કહેતા નહીં. હા, બીજું બતાડો. એક બીજું નીકળી ખબર, એટલે બે નાળીઓની બંદૂક ને બડી ગબ્બા ફોડું, એ ગીત ગયેલું. હો બે નાળીઓની જગા વેરીય વચ્ચે ઊભો રહી ચડાવે મારો અકડ્યો, બે નાળીઓની જગા આ બંદૂક છે અમારી, બે નાળીઓ જગા, બે નાળીઓની જગા. અને આ મારી કાલિક માતા પાવાગઢ છે, તમે ઓળખી નહીં હોય, આજી છે મારી કાળકા મિસ્ટર મહાકાળી વાળા 6419 એરી છે હો. આગળમાં બતાડીશ તમને, જો વ્લોગમાં જોડાયેલા રહેજો. હું છું આપણે જગદીશ ઠાકોર અને હું દેશી વ્લોગ ઉતારું છું, જોવાનું ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં. કે પછી મારે હું ભમાયા વગર મૂકતો નહીં, ગમે તે મને ફેરવી નાખવું કરે. હા, નમસ્કાર મિત્રો, આજે હું દેશી ચોરી કરવા નીકળ્યો છું બીજા ઘરે. જોઈ લેજો, આજે આપણે ચોરી કરવાની, ચોરીનો વ્લોગ ઉતારું. આજે આપણે વ્લોગ જો તો ચોરીને ચોરી કેટલા પૈસા પડ્યા હશે ઘરમાં. આજ ઘરમાં ચોરી કરવા જુ ને કેટલી મજા આવશે, કેટલા હું કરોડપતિ થઈ જાય, કરોડપતિ થઈ જાય હું તો પછી કેટલી મજા આવશે. આ ઓઢીને હું નીકળું છું, જોઈ લેજો. જો હું આજે હવે ચોરી કરવા નીકળી ગયો છું. આજે હું ઘરમાં શું શું પડ્યું છે એટલે હું ચોરી કરી દઉં. સડો હડો, હું હવે નીકળી ગયો. આવતી તો નહીં કે મારા ફેટ પાડી નાખશે. આજે કોઈ દેખાતું નહીં મારા ઘરમાં. હા, આયો તારી, અલ્યા તારી, એટલે ઘરમાં તો કોઈ જોવા મળતું નહીં. પતંગો પડી ગઈ આ, જુઓ પતંગો આજે. અલ્યા તારી, હવે હું ચોર્યો, હું હવે હું ચોર્યો. યાર તારી, આ શું હે? અલ્યા હારી આ આ ને આ મારા ચોરની મારે કોઈ જરૂર નહીં હોય તો હાલે કોઈ દેખાતું નહીં ઘરમાં.
અલ્યા, માતાજીનો ફોટો, અલ્યા. અલ્યા, ફોન બે પડ્યા મોય, માતાજીનો ફોટો હે. અલ્યા, માતાજીનો ફોટો હે, હવે ફોન ચીના ચોરું હું? અલ્યા, એ માં, એ માં, એ માં, એ માં, કોઈ ના કરતી, હું ચોરી કરવા આવ્યો, ફોનની ચોરી કરવા, માં કોઈ કરતી ના, કોઈ કરતી ના, માં. એટલે કોઈ આવતું નહીં. આવે, એટલે કોઈ આવતું જ નહીં કે. આજે માં કોઈ નહીં કરે મને. હા, આ ત્રણ મોબાઈલ. હા, હા, ઓપ્પો સિસ્ટાઈ ચોકિયા નો ફોન. મજા આવી ગયા તમારે. નહીં કરું, માં, નહીં કરું, માં, નહીં કરું. ડાચણ બની, માં, ડાચણ બની, ઉડો રે, ઉડો. અરે, આ તારી કોક આઈ તું. આ તો લાગે પડી મળ્યા. અરે, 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 માતાજી રડતું કરી લ્યા. અરે, માતાજી રડતું કરી લ્યા. અરે, માતાજી રડતું કરી લ્યા. અરે, તારી ભગવાન. લ્યા. અરે, મારી નાખ્યો લ્યા, મારી નાખ્યો. અરે, મારી નાખ્યો મને, મારી નાખ્યો લ્યા. કોક મરવું છે લ્યા. અરે, મારી નાખ્યો લ્યા. અલે, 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 મને નીકળ દે ચપ્પલ લ્યા. અલે, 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 અલે. અલે, અલે, તારી માતાજી, માતાજી, હું તો જો કદી તમારે ઘેર ચોરી ન કરું લ્યા. અલે, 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 પાછું ગયું લ્યા, અલે, પાછું ગયું લ્યા. અલે, મારો કાકો બેટા કહેતો, અલે, મારો કાકો બેટા કહેતો, હરી ના, હરી ના, અલે, હરી ક્યાં ગયો મોય? અલે, મારો કહેતો બેટા, જગદીશ, કદી ચોરી કરવા જો માતાજી કન પડ્યું હોય તો કદી ના ચોરવાનું. તો આજ તમે ચોરી ને તો મારા આવે તો જાય લ્યા. અલે, નીકળો લ્યા. અરે, બેડા ભાજી નાખ્યા લ્યા, બેડા ભાજી નાખ્યા, બેડા ભાજી નાખ્યા. અરે, અરે, અરે. મારો કાકો કહેતા, બેટા, કદી ચોરી ના કરવાની, પણ મેં આજ કરી નાખી કે હળો હવે હું હવે આવથી આ ખમાન મજા થાય તારે.
બરોબર.
આજથી મારે ખમાન મજા. નમસ્કાર મિત્રો, આજે મારા વ્લોગ કેવા લાગ્યા? આ તો ખાલી કોઈના દિલ ઉપર લેવાનો નહીં. નવા બીજા વ્લોગ મારે દીકરો આવી જશે. આવા નવા બીજા વ્લોગ આવશે. ખતરનાક લાગ્યો તમને લાવે, સપોર્ટ કરજો, તમારા ભાઈ છે. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર મિત્રો, ઓકે.